હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગી ગયા છે પાંચ ને હું પણ ફ્રી થઈને આવી ગઈ છું બહાર. તો આજે તો જો ફ્રી હતી તો હું કહું હાલે આજે બધાએ ઝાડવાને પાણી ખાઈ દઉં. હાલો છે ને આપણે પેલા બધાય ઝાડવાને પાણી ખાઈ દેવી. આજ તો હમણાં કે દિવસની હું ફ્રી છું ને એટલે મેં એક જ ઝાડવાને પાણી અસર પાયું છે જ નહીં. હાલ આજ ફ્રી હતી ને તો હાલ આજ બધાય ઝાડવાને પાણી ખાઈ દઉં આજ તો. તો જો અમારી ભૂરી ખાઈ છે. તો અહીંયાથી જ આપણે પેલા શરૂ કરી દઈએ. અહીંયા છે રાવણો અને છે લીંબુ. હવે જાય છે મીઠા લીમડાને પાણી પાવા. અહીંયા છે મીઠો લીમડો. તો હું ને મમ્મી છે ને અમારા લીમડાનો હસોડો વધવા જ નથી દેતા. જેવા એમાં પાન આવે ને એમાં હું ને મમ્મી ઉતેડી જાય બે. જોતો હા, બિચારાને ઠૂઠો કરી દીધો જોતો. હવે અહીંયા છે બોરસલી બે છે. આવડું ખોબા જેવડું ખામણું છે અને એમાં પાણી ન થમાય એમ જોતો બે માં. હવે આપણે ખાવાનું છે કેળ છે ને એને પાણી ખાવા. હમણાં હુકાઈ ગઈ જો હાવ બિચાકડી. એમાં મારે બે ડબલા ભરી ખાવા જોઈએ. બિચારી જો હાવ હુકાઈ ગઈ એમ તો. હમ ઓકે, હાલો આમાં પણ પાણી ખાઈ દીધું. હવે આગળ છે આપણું ડ્રેગન ફ્રૂટ, એમાં જવાનું છે પાણી પાવા. પછી ને એમાં એવું છે કે આ અમારું પડું હળગાવ્યું ને તો છે ને અમારો આંબો હતો ને અડધો બળી ગયો. આ જો આવો તો ના બળી ગઈ થોડીક એવી છે હેડ વતન. અહીંયા આંબો થી તો હાવ બળી ગયો. અને સામે ઓલી ચીકુડી છે એ વતન અડધી બળી ગઈ આંબાની જેમ. તો જો હવે હું આવી ગઈ છું ડ્રેગન ફ્રૂટ ને પાણી ખાવા. એમાં તો નકરું ફળ જ ઉગી પડ્યું છે. હાલો હવે એને વતન પાણી ખાઈ દીધું. હવે આપણે જવાનું છે લીંબુડીમાં પાણી ખાવા. ઈ છે ઓલી બાજુ.
તો જો અહીંયા અમારી જામફળી છે બિચારી, એ હમણાં ભૂલાઈ જાય. અહીંથી આવી હું ખાઈ લઉં એને વતન ખાઈ દવા પાણી, અને વા ચીકુડી હતી તો હાવ પૂરું થઈ ગયું એનું. જામફળીમાં ફાલો તને હાલવાનું. આને કેવું સારું એમ ઉપાધિ થાય અહીંથી ને એને ખાતર વતન મળે અને પાણી વતન મળે. આમાં ફાલ આવ્યો છે, આવડા આવડા જામફળ આવે આવે પછી ખબર પડે કે કેવડા આવે જામફળીમાં. અહીંયા તો જો અમારી રીંગણી હવે હું કઈક થઈ ને તો જો તો ખરી નકરા ઝાડવા ઝાડવા ઉગેડા. આ એક કોઈ હસોડું હાસવતું જ છે ને આને એમ જત ખરી. હાવ એક હવે એક દી ખાઈને કેવું જોહે. આમ તો નકરા ઝાડવા ઉગડા પડ્યા. જો અહીંયા છે અમારી લીંબુડી, મસ્તી ની થઈ ગઈ અત્યારે જો મોટી બધી હે ને મસ્તીની લીંબુડી. પાંચ કિલો રીંગણા મોકલાવું મારા વાલા બીક કરવા. આખામાં શું જો પીળા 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 જો આમ ખેત હા સુધી છે રીંગણા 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 નકરા. જો આને રીંગણા કહેવાય આમ જો હે ને, પીળા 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 બધા રીંગણા પાકી ગયા જો. છે ને ભાઈ એક દી ખેત થાકે હવે આવડે બધી રીંગણી છે ને ઉપાડી નાખવું છે, એમ કે હવે કવટી થઈ ગઈ ને એટલા માટે. ને જો હવે તમારું બધું બકાલું પૂરું થઈ ગયું હાવ. હવે ઉનાળો આવી ગયો ને એટલે બધું પૂરું થઈ ગયું. એ મારી મેથી હતી તો જો બળીને ભસ્મ થઈ ગઈ જો હાવ. પછી ને અહીંયા જે અમારી જામફળી ફાકી થઈ ગઈ છે અહીંયા. ત્યાં તો થાક હાલ જ એવા છે જો ખરી. ફાઇનલી આજ તમે બધા ઝાડવાને પાણી ખાઈ દીધું, બધા એક એક ઝાડવાને પાણી ખાઈ દીધી. તો છે ને હે અમને બધાને વસ્તુ બતાવું. તો જો આંબલી છે હાવ ઝીણકી કેવી, અને એમાં ખાઈ તો જાય લાલ લાલ હુમ જેવા જો તો.
સે હાવ છે ને કે કેવાય આમાં આવ્યા તો જો પીરી છે આમાં લાલ લાલ. હજુ કાકા આવી ગયા, એને ઉતારીને દઉં ખાઈ
કે ટાઈમ આવે મીઠા થાય વેલા.
જો હજુ કાકા તેવા છે ને.
હમ બધા ઉતારી લે.
મીઠા છે,
એ તો બોલો.
મસ્તીના મીઠા છે એમ કે છે.
બહુ
હવે હજુ કાકા હું સાખો હોય
કઈ ઘટે નહીં એમ.
મસ્ત મીઠા છે હાથું. તો આજે મેં બધા ઝાડવાને પાણી હતું ખાઈ દીધું અને ખાઈ ત્રા તો ખાઈ લીધા એકાદ બે. હાલો હવે જઈએ આપણે ઘરે. આરું હા એ ભૂરી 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 હે તો મને જવા તો દે સિબલી. તો આવી ગઈ છું ને અહીંયા જો ભાઈ ઉભા છે. ભાઈ અમને ઝાડવાનો શોખ તો છે, મેં તમને કોઈ દી પાણી ખાતા તો જોયા ને? હે
એ આવ્યા હું થોડોક.
આ ઓલી અને આવડે ઓલી બધી રીંગણી હુકાઈ ગઈ. હે હો એને ઉપાડી નાખો. કઈ ઉપાડવી? બધા ઝાડવાને વાવવાનું પણ પાણી ન અપાય. બોલો આવા જોયા આનાથી એના દોડા. અચ્છા આમ આમ કરે મોઢું ન હોય એવા ખેલ હોય અમારા દીનાભાઈ ના. જો તો ચાલો આપણે જઈએ અંદર હવે. આરુ પાસે તો હું અંદર આવીને મારે આરુ આવી ગયો છું. નો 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 પણ નો નો નો. અને મમ્મી ખામમાં ગયા હતા ખબર છે ને? હે મમ્મી હોય તને વી ખામમાંથી ને મમ્મી આવતા રહ્યા ખામમાંથી.
હા, ખબર.
હા એને આવતા રહ્યા હતા ને એટલી વારમાં.
એ તો આ ઓલી આવતી રહી.
અય આરુ નો છે તો જો મમ્મી આવતા એને અમારે આરુ જો હક નથી લેતો. આમ જો
મજા આવી ગઈ.
આવો છે આરુ. હમણાં બે બે દિવસ સારું અમારો રજામાં આવ્યો હતો ને, હમણાં હાકડેથી ફાંધેલો હતો. આજે એને ફાણ છોડ્યો છે એટલા માટે હક નથી લેતો. હે ને મમ્મી કા
આજ મજા આવી ગઈ.
આજે એને મજા આવી ગઈ છે. આમાં જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મા, જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હા મા, તાર થકી હાલ, તાર થકી હાલ.
સાંજે ખાવાનું આપ્યું તું એ સારું હતું?
હા, આ સારું હતું,
ખાયું તું? સારું હતું ને?
આ સારું હતું. એ બના તું સુલાની પાતી છે બનાવે ફુલાવા હોય છે.
મેં આ રવો આવે ને, રવો આવે ને રવો, એનું હાજે મેં બનાવ્યું તું.
હા, બહુ બહુ સારો હતો.
હતું ને મસ્તીનું.
હા, સારો હતો. ચાખેલો નહીં.
એની હારે શાક ન હોય, એ એમને ખાવાનું હોય ચટણી હારે.
ક્યાં કઈ રહી કઈ નહીં.
એને એને આપણે ચટણી હારે ખાવાનું હોય.
હા, શું લેવું છે?
તો
બોલે એવું છે.
મને રોટલા નથી આવડતા, રોટલા નથી આવડતા, રોટલા
અરે તાતા બસ એ કીધા ને
નથી. અમે શીખવાડો,
એમ નહીં, જે સુરો કરે તે પા બે આમ આમ કરે ને લોટ ભરીને કાસવટમાં
અમે શીખવાડો એમ કહો.
મુકાવ કે કા દેખો ને કે એકરા
એમ ન હાલે, તમારે શીખડાવવા પડે.
પછી લોટના પાણી નાખી, મીઠું મીઠું મોચી નાખી, પછી પાણી નાખી, પછી એમાં લોટ થાય, લોટ થાય આમ કહીએ ભેળો કરી ભેળો કરીએ ભેળો કરીને પછી આમ આમ કરીને કાપડ આમ આમ કરી ગોટો લાડવો વધે, લાડવો વધાય ને એ લાડવો હાથમાં લઈ આમ આમ આપણે કરીએ, પછી આમ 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 કરી લોટલો કરીએ.
હા, પછી પછી હમ ભલા પછી એને ખમણવાનો. હા, ભેળો કરી નાખવાનો. હા, મને નથી આવડે.
એ કીધા.
આવડે છે રોટલા ખાય, હું જ દેવા આવું છું. હું જ
હા, કાકા કથા બોલે
હું તો ખાવા ખાય શીખતી હતી કેમ હોય ને એમ.
તું હોશિયાર છે બધી.
માં, અમે માધવપુરના મેળામાં ગયા હતા.
હા, એ વરહો જાય જો એ જોયા દિવસે હું આપણા ફળિયા બાવી છે ને એ બાવી નાની છે ત્રણ ફેરી ગઈ.
અમે જઈ આવ્યા વરહો વરસ. હા, હું જઈ આવી મેળામાં.
હા ભાઈ,
અમે હવનના ગયા હતા તો સાંજે થેક આવ્યા.
એ પણ જોયા દિવસે.
અને બહુ બધા માણા માતું નતું.
હા, જોયા દિવસે એમાં ખોટું નહીં, ડબલ હોય જાય જો જોયા દિવસે કા બાપા બાંધી જાવ, થાલા આવ્યા થાલા થાળી હવા હે તો કંપાઈ તો કહે નહીં કઈ કે કોઈ ગઈ પાણી હતી પડી ગઈ. હા, ખોટું નથી કેતી, ખોટું નથી કેતી. હારી હવા રાખી, કઈ નો રાખી, કઈ ને બોલવું સારું, મારા હમું આવું જાવું, ભગવાન ગુરુ દૈવી રાખે ને તમને માન.
આ બધાને આશીર્વાદ આપી દો, આ બધાને આશીર્વાદ આપી દો ફોનમાં.
હા,
અમને બધા જોવે ને એ બધાને આશીર્વાદ આપી દો.
ઓ એ ભગવાન તમને બધા સુખી મારો પરમેશ્વર રાખે ને સુખ સુખ ના ઢગલા દે.
હો વરાના અરે
હા, ને તમને ભગવાન હારી બુદ્ધિ દે ને હારી સલાહ દે, એક હારી બુદ્ધિ ને હારી સલાહ દે.
એ હંધાઈને તો આપ્યા, હવે મને તો આપો.
હા,
એ બધાને તો આપી દીધા,
તમને ભગવાન સુખી રાખે. તો તારા એ તને કહેવા પણ નહીં, કહેવા પણ નહીં.
હું બાકી રહી ગઈ, એમ ન હાલે.
મા તું જે કે છે તારા બુદ્ધિ ચાલે છે.
હાલો, હવે હું જાઉં.
હા,
તો હું હવે માપ હાથથી નહોતન આવી ગઈ બેસીને. ખાસ તો મારે મજા આવી ગઈ બેસીને. તો હાલો, અમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.